નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. સ્વામિનારાયણ સંપ્રદાય કેટલીય વખત બફાટને લઈને સામે આવ્યો છે. ગઈકાલની વાત કરીએ, સુરતની અંદર એક સત્સંગની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી Jnanprakash Swami દ્વારા એક બફાટ, એક વિવાદિત નિવેદન કરવામાં આવ્યું છે જલારામ બાપા ઉપર. જલારામ બાપા ક્યારથી ભક્ત બની ગયા સ્વામિનારાયણના? આ પહેલી વખત નથી બન્યું કે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા હિન્દુ ધર્મના અલગ અલગ ભગવાન ઉપર વિવાદિત નિવેદન કરવામાં આવતા હોય છે. આ પહેલા પણ 5થી 6 વખત સ્વામીના ઘણીએ વખત આવા વિવાદિત નિવેદન સામે આવ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાય એક એવો સંપ્રદાય છે કે તે પોતાને સર્વોપરી માને છે અને અલગ અલગ હિન્દુ ધર્મના ભગવાન ઉપર ટિપ્પણી અનેક વખત સામે આવી રહી છે. મહત્વની બાબત છે કે જ્યારે જલારામ બાપા ઉપર આ ટિપ્પણી કરવામાં આવી છે તો પ્રશ્ન અવશ્ય ઊભો થાય છે કે રઘુવંશી સમાજ કે લોહાણા સમાજ છે જે જલારામ બાપાને માને છે, તેઓમાં ક્યાંક ને ક્યાંક આરપાર લડી લેવાની લડાઈ અત્યારે જોવા મળી રહી છે. વીરપુરમાં રઘુવંશી સમાજ દ્વારા અત્યારે જે બેઠક કરવામાં આવી છે, તેઓનું માનવું છે કે તે સ્વામી અહીંયા આવે અને તેમની માફી માંગે. ઘણી વખત હિન્દુ ધર્મના ભગવાન ઉપર જે વિવાદિત ટિપ્પણી કરવામાં આવતી હોય છે તેને લઈને અનેક વખત હિન્દુ ધર્મની લાગણી દુભાઈ રહી છે. અને આ જ મુદ્દે વાતચીત કરવા માટે મારી સાથે જોડાયા છે ગિરીશ કોટેચા, જેઓ લોહાણા સમાજના અગ્રણી છે. સૌથી પહેલા તો ગિરીશ કોટેચા, આપનું સ્વાગત છે બેનિફિટ ન્યૂઝમાં.
હા, નમસ્તે બેન. હા, નમસ્તે બેન.
જે પ્રમાણે સતત વિવાદિત નિવેદન સ્વામિનારાયણ સંપ્રદાય તરફથી આવી રહ્યા છે, ગઈકાલે જે જલારામ બાપા પર વિવાદિત નિવેદન સામે આવ્યું છે, શું કહેશો આપ?
એટલે બેન, આ નિવેદન આપવાની ટેવ વાળું છે. માત્ર જલારામ બાપા ને લુહાણા સમાજની બેન 18 18 વર્ણના લોકો માને છે. ક્યારેય પણ એની માનતા કરો ને તો ઇમરજન્સી એવા ફોરેનમાં પણ કેટલા હશે કે લુહાણા જ્ઞાતિના નહીં હોય પણ કોઈ પણ જ્ઞાતિના હશે તો ઈ લોકો પણ માનતા માને તો ઈ જલારામ બાપા એની માનતા પણ પૂરી કરી દેતા હોય. જ્યાં બેન અન્નનો ટુકડો ત્યાં હરી ટુકડો, ઈ 100 ને 205 વર્ષ પહેલા આજે આ વિચાર આવ્યો હોય. ભોજલરામ એના ગુરુ હતા બેન. અને જયારે આ પહેલી વાર એવું કીધું કે ભાઈ જે અન્નનો ટુકડો ને હરી ટુકડો ને ત્યાં સદાવ્રત ચાલુ થયું. આ જે બફાટ કરવાનો કે અમારે અહીંયા જુનાગઢમાં, હું તો બેન જુનાગઢમાં જે સ્વામી મંદિર છે એ મારા વોર્ડમાં જ આવે છે. હું ત્યાંથી 7 વાર ચૂંટાણો અને આ સ્વામી મંદિરના સંતો પણ મારા મતદારો છે. ક્યારેય ક્યાંય નથી સાંભળ્યું કે જલારામ બાપા અહીંયા રોકાણા ને પછી એને એમ કીધું કે અમને દાળ બાટી ખાવી છે ને પછી હવે આવી આ ઉપજાવી આ છે ને આ ઓલે શેખ ચલીના વિચાર છે, આને રાઈતના વિચાર આવ્યો છે આ સ્વામીને.
કે હું હરિભક્તોને એવું બોલું તો બધા રાજી રાજી થઈ જાય, પણ એને બદલે કોકને નીચા પાડવાનું જે કામ કરે જ ને, કાયમી ભોગવવાનું. તમે ગમે એવા બફાટ કરી શકો એમ, ગમે એવી વાત કરી શકો, ગમે એના માટે. અને જલારામ બાપાને બેન માનવા, તમે બધા વીરપુર ગયા છે કે ખાલી એનો પ્રસાદ તમે લઈ લ્યો ને તોય તમારી મનોકામના પૂરી થઈ જાય. કા ગુંદી ગાંઠિયા હોય બેન, કા ખીચડી બટેટાનું શાક, ઈ પણ ખાલી તમે કઢીને ખીચડીને ખાવ ને તોય તમને આમ ન તમે કાયદેસર અનકોટ ખાધો હોય એવો તમને ઓટકાર આવે. હવે આ ભાઈને શું કરવું છે? પેલા વાત તો આ જ્ઞાન સ્વામી નથી, અજ્ઞાન સ્વામી છે, અજ્ઞાન સ્વામી. સમજ્યા? મેં એક ભાઈ દેસાઈની બુકમાં વાંચ્યું હતું ને, અરે તું તો પાકિસ્તાનની બુકનું બોલીશ તોય બોલીશ કે ભાઈ પાકિસ્તાનમાં હું બોલતા હતા એમ. અને પ્રૂફ લઈને આવે. આજ બેન એટલો બધી લુહાણા સમાજની હરેક સમાજની અંદર ઉગ્ર રોષ છે. આજે સવારે ત્યાંના જે સરપંચ છે એ પણ આયર જ્ઞાતિના છે, એણે આજે વીરપુર બંધનું એલાન આપ્યું. અને વીરપુર બંધ એ આવે, માફી માગી જાય ત્યાં આવીને, અને પાછું બોલે પણ ખરા કે હું તો ખોટું બોલ્યો હતો, હું હરિભક્તોને રાજી રાખવા ખોટું બોલ્યો હતો. આ બુક પણ બેન એને જેની હશે ને એને કોકને જ કીધું હશે કે બુક તું લખ, અને પછી હું એમ કે વ્યાસપીઠ, આને પેલા પેલા તો 15 વર્ષ સુધી વ્યાસપીઠ ઉપર બેહવા ન દેવો જોઈએ. અને હંજવારી પોતા એને કે કર આખા મંદિરના. વડતાલની નીચે બેન ઓછામાં ઓછા 500 થી 700 મંદિરો આવે છે. આ બધાને એમ હોય કે જાણે હું તો બહુ મોટો માણસ થઈ ગયો, વ્યાસપીઠ ઉપર બેહવું એ મને માણસો સાંભળે. તને શું સાંભળે ભાઈ? અને તે કયો હારો શબ્દ બોલ્યો? તે તો વડતાલ મંદિરની નીચે જેટલા મંદિર આવે જ ને એને પણ બદનામ કર્યા.
જી ચોક્કસથી. ઘણી વખત એવું કહેવાય છે કે આપણા જે દેશની અંદર હિન્દુ સંતોને ખૂબ જ માન આપવામાં આવે છે, ઘણા લોકો મોટા મોટા સંતોને માને પણ છે, પરંતુ આ એક જ સંપ્રદાય એવો છે સ્વામિનારાયણ સંપ્રદાય કે આ પહેલી વખત એવું નથી બન્યું કે વિવાદિત નિવેદન જલારામ બાપા પર આપવામાં આવ્યું.
પેલા ત્રિવેદી ફોન કરે ને, ફોન ઉપર ફોન કરે છે.
આ પહેલા સાળંગપુરમાં જ્યારે હનુમાન દાદાનું જે ચિત્ર ત્યાં નીચે મૂકવામાં આવ્યું હતું તેને લઈને પણ વિવાદ થયો હતો, અને આ પાંચથી છઠ્ઠી વખત પહેલી વખત એવું બન્યું છે કે આ જલારામ બાપા પર વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે.
હા
પ્રશ્ન એ ઊભો થઈ રહ્યો છે કે આપણા દેશમાં જ્યારે હિન્દુ ધર્મને આટલું માનવામાં આવી રહ્યું છે, સંતોને માનવામાં આવી રહ્યું છે, તો આ એક સંપ્રદાય જ કેમ હિન્દુ ધર્મની લાગણી દુભાઈ રહ્યું છે?
બેન, બધી જગ્યાએ એને લાગણી દુભાવવાના, એ તો બ્રહ્મા વિષ્ણુ મહેશ માટે પણ એવું બોલતા હતા કે એનું પણ કઈ ન આવે એમ.
જી
શંકર ભગવાન માટે પણ એવું બોલે. હવે આનું કરવું હું? આવી આવી વાતો આ તો કાલે સત્તાધારમાં હાલતું હશે આપા ગીગાની જગ્યામાં, તો એ પણ નવું કઈ કાઢી હશે કે આજે તમે અત્યારે બધાને જમાડો જ ને એ અમારા. અરે ભાઈ, અમે પ્રમુખ સ્વામીને પણ માનતા, યોગી બાપા લુહાણા જ્ઞાતિના જ હતા. તો એ જયારે સંત થઈ જાય પછી એની જ્ઞાતિ નથી હોતી. આજે જલારામ બાપાને માનવા વાળો બેન આખા વિશ્વમાં વર્ક છે ને, દેશ વિદેશથી ને માણસો આવે છે, એને માને છે, એનો પ્રસાદ લે છે. એની એક માનતા તમે માની લ્યો તો એવા હજારો અનુભવ છે કે ખાલી જલારામ બાપાની માનતા માનો ને તોય તમારું કામ પૂરું થઈ જતું હોય. હવે આ બોલવાનું કારણ બીજું બધા નથી બેન આવા.
આજે પ્રમુખ સ્વામીમાં જેટલા ડિસિપ્લિન છે ને, અને બેન હું એકવાર પ્રમુખ સ્વામીના કોઠારી સ્વામી હારે બેઠો હતો ત્યારે મેં વાત કરી, મને કે ગિરીશભાઈ મારી 8-8 વર્ષ સુધી પરીક્ષા લેવાય, એની ઉપર જેને અમે છેલ્લે પેલા વ્હાઈટ કપડા પહેરાવીએ ને પછી છેલ્લે હાવ અમારી બધી પરીક્ષામાંથી પાસ થાય ને પછી એને ભગવા કપડા પહેરાવીએ. એટલે આ લોકોમાં પણ માની લો, પણ આવા વ્યાસપીઠ આની પેલાના મને કાલે કોઈક ન્યૂઝ ચેનલે 4-5 એવા સંતો જાણે દાંત કાઢી કાઢીને હિન્દુ ધર્મના સનાતન ધર્મના હરેક હરેક ભગવાનની મજાક કરતા હતા.
જી, ચોક્કસથી. ગિરીશજી, હવે રઘુવંશી સમાજ આ મામલે શું મતલબ શું પગલું ભરશે, શું નિર્ણય કરશે?
બેન, જો આજે વીરપુરમાં બંધનું એલાન આપ્યું છે અને ત્યાં વીરપુરની અંદર જેટલા બેન વેપારી છે ને એમાં બધી જ્ઞાતિના વેપારીઓ છે. તમે વીરપુરની સામે જયારે જાઓ અને બધી દુકાનની અંદર જલારામ બાપાથી માંડીને એક એક આમ શ્રીનાથજીની જેમ બાપાની મૂર્તિ મળે ને એવી જ બધીઓ તમને ત્યાં પણ મળશે અને દુનિયા આખી ત્યાં જાય છે બેન. પગલા તો ભરાહે. પેલા પેલા તો મારું તો રાકેશ પ્રસાદજીને પણ કહેવાનું છે કે ભાઈ તમે મેઇન સંત છો, તમારી નીચે વડતાલના આટલા મંદિર આવે છે, તો તમે તો એકવાર એને ઠપકો આપતો એવું નિવેદન આપો કે ભાઈ આનાથી ભૂલ થઈ ગઈ અને માફી માંગવા એને મોકલવા જોઈએ. ભાઈ ત્યાં જલારામ મંદિર આવીને માફી માંગી જાય, જેના મનસો જો ન્યા જ રહી છે, જલારામ બાપાના મંદિરની અંદર જ રહી છે.
સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જ્યારે ઘણા એવા સંતો છે, પરંતુ ઘણા એવા નાના સંતો દ્વારા આવું વિવાદિત નિવેદન આપવામાં આવતું હોય છે, તો તમે એ સંતને લઈને શું કહેશો?
બેન, હું એમ કહું કે કોઈ પણ જગ્યા આજે આપણે માની લો કે હું ઓફિસ મારી મોટી હલાવતો હોય, એમાં 5 કર્મચારી છે એ ખોટું કરતા હોય તો એને કાઢી મૂકવા જોઈએ ને એને શું કરવું જોઈએ? કોઈ પણ જગ્યાએ હરેક વસ્તુમાં ડીસી, લશ્કરમાં તમે જાઓ તેમ એના નિયમ પ્રમાણે રહેવું જોઈએ. કોઈ પણ જગ્યાએ જાઓ તો તમારે આવા જે બોગસ માણસ અથવા ખરાબ વિચારસરણી, આનું બેને કહી દઉં, આ માણસને મેં તો કાલે જોયો ને એ હજી પણ માફી ક્યાં માગે છે? એમ હું તો એમ કે સારું બોલ, તે હું સારું બોલ્યું, તે આખા દેશમાં પરદેશની અંદર હોહાકાર તો મચાવી દીધો.
જી, ચોક્કસથી.
અને હજી માફી ક્યાં માગે છે? અને એને રાકેશ પ્રસાદ ને પણ બેન મેં નજીક, કારણ કે એ જુનાગઢ અમારે સ્વામી મંદિરમાં જયારે મોટો કાર્યક્રમ હોય ને ત્યારે આવે છે ને એના જમાઈ વેદવ્યાસજી મારી યુનિવર્સિટીમાં જ એ વાઇસ ચાન્સેલર તરીકે પણ હતા, એ પણ વિદ્વાન માણસો. પણ પેલા પેલા આવા 5-15 તમારી આને ઇમરજન્સીમાં આને પેલા તો વ્યાસપીઠ ઉપર ન બેહવા દઈ, એવો તો દાખલો બેહાડે કે હવે પછી કોઈ દી કોઈ એવું કૃત્ય જ ન કરે બેન.
જી ગિરીશજી, જે પ્રમાણે સ્વામિનારાયણ સંપ્રદાયના એવું કહી શકાય કે હવે જે અત્યારની જે નવી પેઢી છે જે સ્વામિનારાયણને માને છે, ક્યાંક એ લોકોના પુસ્તકોમાં પણ એવું પણ જણાવવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુ, શિવજી, મહેશ એ સહજાનંદ સ્વામીના આશ્રિત હતા. એટલે એવું કહી શકાય કે અત્યારની જે પેઢી છે તેઓને તો એવું જ લાગશે કે સહજાનંદ સ્વામી સર્વોપરી.
બેન, એવું એ સ્થાપિત કરે, સહજાનંદ સ્વામી કોઈ દી એવું નથી બોલ્યા. આજે નવી પેઢી આવી જ ને એને મજા તો એ છે બેન, હાઈ ક્લાસની મસ્ત એને બધું આમ મોનથાળું ને આ ખાવા બાવા મળે, બાકીનું તો મગજમાં આવે એ બોલી દેવાનું. અને 5-25 જણા એવા ચડી જાય કે આપણે આપણા ધર્મનો પ્રચાર. સહજાનંદ સ્વામીએ ક્યારે એવું કીધું? હરેક ધર્મને બધા માનવા વાળા છે. ને આપણો તો આ બેન આ સનાતન ધર્મને આવડું મોટું હિન્દુસ્તાન, કેટલા લોકો પારસી લોકો એને માનતા હોય, મુસ્લિમ લોકો એના અલ્લાહને માનતા હોય, હરેક લોકોના પોત પોતાના ભગવાન છે ને એને બધા આસ્થા પણ આપતા હોય. આ સાંઈ બાબાને પણ તમે માનો તો કેવડો વર્ગ મોટો હોય છે. તો એ બધા હવ હવના પોત પોતાના ભગવાનની જેમ માનતા હોય છે ને, હરેક લોકોએ સનાતન ધર્મના બધાએ માનપાન રાખવું જોઈએ. પણ બેન આવા લોકો જે બોલે ને, હજી જો એની કાલની એના મેં 3-4 મેં એક ટીવી વાળાને તો કીધું કે આને તો કાઢવા અહીંથી ને એનું મોઢું જોવું પણ નથી ગમતું.
જી ગિરીશજી, ધન્યવાદ આપનો, આપે આ મુદ્દે અમારી સાથે ચર્ચા કરી તે બદલ. મહત્વની બાબત છે કે આ પહેલી વખત એવું નથી બન્યું કે સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક સંતો દ્વારા આ પહેલા પણ વિવાદિત નિવેદન સામે આવ્યા છે, પરંતુ જે પ્રમાણે ગઈકાલે જે સુરતના એક પ્રસંગમાં Jnanprakash Swami દ્વારા Jalarambapa પર જે વિવાદિત ટિપ્પણી કરવામાં આવી છે, વિવાદિત નિવેદન કરવામાં આવ્યું છે, મહત્વનું છે કે દેશમાં તો ખરી પરંતુ પરદેશમાં પણ જે જલારામ બાપાને માની રહ્યા છે તે ભક્તોમાં ક્યાંક ઠેસ પહોંચી છે, તેમની લાગણી દુભાઈ છે.
હા, હા બેન, હા બેન, હા.
મહત્વની બાબત છે કે રઘુવંશી સમાજ જે પ્રમાણે ગઈકાલે જે આ નિવેદન આવ્યું છે તેના સામે અપમાન પર આરપારના મૂડમાં જોવા મળી રહ્યા છે. એક મહત્વની બાબત એ પણ બી છે કે જે ગઈકાલથી આ અત્યારે મુદ્દો ચગ્યો છે, પરંતુ Jnanprakash Swami દ્વારા કે તેમના કોઈ ઉપરા અધિકારી દ્વારા કોઈ એવું સામે આવ્યું નથી કે અમે માફી માંગીશું કે અમારાથી આ ભૂલ થઈ છે. દર્શક મિત્રો, આવા જ ન્યૂઝ જોવા માટે આપ જોતા રહો Benefit News. નમસ્કાર.